રામ રામ ડાયની, નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સવાર સવારમાં આજે નાફેડમાં માંડવી નાખવા જવાનું, ટેકાના ભાવે માંડવી નાખવા જવાનો વારો આવ્યો હતો. એટલે સવાર સવારમાં મારે અને પપ્પાને જવું પડ્યું. પપ્પા જો મમ્મીને નાક વાર દે છે, એટલે મમ્મીને કહી દે કે એટલું પાણી વારવાનું છે, થોડુંક બાકી છે, છ ક્યારે વારે છે ને અમે જઈએ હવે ગોંડલ ટેકાના ભાવે મગફળી નાખવા માંડવીમાં. તો ચલો મિત્રો જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે મોવિયા પૂગી ગયા છે. મોવિયા જો તમને દેખાડું, મોવિયા આ દેખાય નહીં, મોવિયા છે. અમે મોવિયા પૂગી ગયા છીએ ત્યારે, તમે જોઈ શકો છો. હવે જવાનું છે ગોંડલ. તો ફાઇનલી મિત્રો આપણે ગોંડલ પૂગી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ આપણું ગોંડલ છે, રંગીલું ગોંડલ. જય મામાદેવ. મિત્રો ગોંડલ છે આપણું આ. હવે જવાનું છે મગફળી નાખવા. તો રસ્તામાં ગોંડલથી રાજકોટ હાઈવે ઉપર રસ્તાનું કામ ચાલુ છે, હજી કંઈ પૂરું થયું નથી, તમે જોઈ શકો છો. આગળ જેવો જેસીબી આવ્યું છે, એ કામ ચાલુ છે રસ્તો બનાવવાનું, તમે જોઈ શકો છો. પછી આપણે જવાનું છે હવે મગફળી નાખવાની. તો મિત્રો તમે જોઈ શકો છો કેવડી મોટી લાંબી લાઈન છે, તમે જોઈ શકો છો મગફળીની. બધા વારામાં ઊભા છે, તમે જોઈ શકો છો. આપણે વારો આવી જશે જલ્દી. સવારમાં વહેલા, સાંજે ભરી લીધી માંડવી, સવારમાં વહેલા આવી જઈએ. તો ડ્રાઈવર મૂકીને ગયો આપણા ભરોસે. તો મિત્રો હવે આપણે બોલેરો રાખવાનો છે, તમે જોઈ શકો છો. હવે આપણે બોલેરો ચલાવીએ છીએ, તમે જોઈ શકો છો. હવે આપણે બોલેરો રાખવાનો છે ને ડ્રાઈવર ગયો બીજે બોલેરો મૂકીને, તમે જોઈ શકો છો. આગળ લાઈનમાં વારો હોય એટલે આગળ લેવો પડે બોલેરો, એટલે આપણે લઈએ છીએ બોલેરો. તો મિત્રો બહુ મજા આવે બોલેરો હાંકવાની, તમે જોઈ શકો છો. તો મિત્રો આગળ આપણે બોલેરો હાંકીને આગળ તમને દેખાડો અમે માંડવીમાં કેવી રીતે નાખવા જઈએ આજ. આગળ જવું પડે, અડી નથી જતું ને પાછળ લાગે પાછળ. તો ફાઇનલી મિત્રો આપણે અંદર આવી ગયા છીએ ટેકાના ભાવે. જો આ બધી મગફળીનું વેચાણ ચાલુ અત્યારે ટેકાના ભાવે. પપ્પાએ વીડિયો બગડી નાખ્યો.
આ બધા જો આ ભાઈ સેમ્પલ લઈને જાય છે અને આપણે હવે વેચાણ કરવાનું છે. બસ જો આપણે આગળ જો પપ્પા ગયા હતા ક્યાં ઠેકાણે ખાલી જગ્યા છે ત્યાં જોવા, ત્યાં બધું વેચાણ થાય ટેકાના ભાવે. અહીંયા તલ તાલપત્રી લાવવી પડે. તો મિત્રો હવે આપણું જોખવાનું ચાલુ કરવાનું છે. એટલે આ બીજાને જોખાય પછી આપણે જોખવાનું. તો મિત્રો હવે જો આપણું જોખવાનું ચાલુ કરી દીધું છે, ત્યારે કોથળા ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે. એક પછી એક કોથળો ખાલી કરવો પડે આમાં. જો પપ્પા અને ડ્રાઈવર બી ઊભા છે આમ કોથળામાં. જો બસ હવે ચાલુ કરી દઈએ જોખવાનું. તો મિત્રો હવે આપણી માંડવી જોખાય અને અત્યારે ગણતરી કરવામાં આવે છે. અને પછી આપણે આવી ગયા જમવા. તમે જોઈ શકો છો પપ્પા જમે છે અને હવે આપણે જમી લઈએ. મિત્રો આપણે હવે જમીન ખાલી જમીન પૂગી ગયા બહાર આપણે, તમે જોઈ શકો છો જમીન આપણે બહાર આવી ગયા છે હાથ મોઢું ધોઈને. હવે આપણે જવાનું છે, આપણે બિલ બનાવવાનું છે. તમે જોઈ શકો છો, આગળ તમને દેખાડું. બિલમાં બિલ લાઇનમાં વારો મૂકીને આવી ગયા હતા બિલ બનાવવા. તો હવે આપણે બિલ બની ગયું છે. બિલ બનવામાં થોડીક વાર લાગી હતી. બિલ બની ગયું. જો પપ્પા આગળ જઈએ, પપ્પાના હાથમાં સ્ટીકર છે, એક એક સ્ટીકર એક એક કોથળામાં નાખવાના. એટલે આપણે ઓગણસાઠ કોથળા થયા હતા, એટલે ઓગણસાઠ સ્ટીકર છે એમાં આપણે લખેલું છે. જો આવી રીતે લખી હવે આપણે બધા કોથળા મૂકી દીધું છે સ્ટીકર, તમે જોઈ શકો છો. બસ હવે આપણે બધા કોથળામાં સ્ટીકર મૂકી દીધું અને પપ્પા શેઠ સાથે વાત કરે. હવે અમે જઈ કરે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો હવે આપણે ઘર તરફ જવા રવાના થઈ ગયા છીએ.